હેલો ગાઈસ, તો આજે અમે આવી ગયા છે શિવેશ્વર વડેશ્વર હનુમાન દાદાનું મંદિર, જેની લોકેશનની વાત કરું તો વાંસદાથી ધરમપુર જતા ડાબી સાઈડ ઉમરકુઈ ગામે ઝાડી ફળિયામાં આવ્યું છે, જે આપણા ગુજરાતના મંદિરોમાંથી એક અલગ અને અદ્ભુત મંદિર આવેલું છે, જે વડના મૂળિયામાંથી બનાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે જઈએ, અમે પણ લોકેશન ટ્રેસ કરીને આવ્યા છે.
ॐ हनुमते नमः।
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે વાંસદા તાલુકાના ઉમરકુઈ ગામે, જ્યાં મૂળિયાનું હનુમાન દાદાનું મંદિર બનાવવામાં આવ્યું છે. પથ્થર કે ઈંટમાંથી નથી બનાવવામાં આવ્યું, પણ ખાલી ફક્ત ને ફક્ત વડના મૂળિયામાંથી બનાવવામાં આવ્યું છે. તો ગાઈસ, આ મંદિર બળવંતભાઈ લાલજીભાઈ ભોયા એટલે કે બળવંતભાઈના પપ્પા લાલજીભાઈએ બનાવ્યું હતું. તો આપણે અંદર જઈને જોઈએ.
हनुमते नमः।
તો ગાઈસ, આ નેચરલી મૂળિયામાંથી મંદિર બનાવતા લગભગ ત્રીસ વર્ષનો સમયગાળો લાગ્યો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, કોઈ પથ્થર, ઈંટ કે સળિયામાંથી બનાવવામાં આવ્યું નથી, એકદમ નેચરલી વડના મૂળિયામાંથી બનાવવામાં આવ્યું છે. તો ગાઈસ, આ મંદિરને લાલજીભાઈ ભોયા દ્વારા આકાર આપવામાં આવ્યો હતો. પછી આ નેચરલી રીતે આ મંદિરનો આકાર આવી ગયો છે, જે તમે જોઈ શકો છો. ને આ મંદિરને ત્રીસેક વર્ષ પૂર્ણ થઈ ગયા છે, જે માહિતી એમના પુત્ર એટલે કે બળવંતભાઈ લાલજીભાઈ ભોયા દ્વારા મળી છે. તો ગાઈસ, મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં.